Somnath Sanskrit University ની ભરતીમાં ભ્રષ્ટાચાર થયો છે, ગેરરીતિ થઈ છે, એ સાથેનો આક્ષેપ યુવરાજસિંહ જાડેજાએ આજે પત્રકાર પરિષદ યોજી અને કર્યો. ત્યારે અમે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર જાદવ સાથે વાત કરી, જેઓ અમને જણાવે છે કે આ તો કોઈ પણ વ્યક્તિ અઝમ્પશન કરી શકે, એટલે કે કોઈ ધારણાના આધારે નામ જાહેર કરી શકે છે, એ રીતની વાત છે. યુવરાજસિંહ પાસે પુરાવા હોય તો રજૂ કરે. આ મનગણત ખ્યાલી ખવાબની વાત છે યુવરાજસિંહ જાડેજાની. યુવરાજસિંહ પાસેથી જાણીએ કે તેઓ શા માટે આ મજબૂતાઈપૂર્વકથી પત્રકાર પરિષદ યોજી અને ગેરરીતિના આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે યુનિવર્સિટીના રજિસ્ટ્રારનું કહેવું છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ નથી થઈ, સાત વ્યક્તિઓ આ પ્રક્રિયામાં સામેલ હતા અને જે વિદ્યાર્થીઓ ખરેખર લાયક હતા એ ઉમેદવારોને જ અમે પસંદગી કરી છે. તો યુવરાજસિંહના આક્ષેપોને બળ મળે છે એ પહેલાં હું તમને યુનિવર્સિટીના રજિસ્ટ્રારનું શું કહેવું છે એ સંભળાવું છું, એ તમે સાંભળી લો. બાદમાં યુવરાજસિંહના શબ્દો તમને હું સંભળાવીશ કે યુનિવર્સિટીના રજિસ્ટ્રારની સામે યુવરાજસિંહનું શું કહેવું છે. સર, હમણાં લાસ્ટ આપણી જે રિક્રુટમેન્ટ હતી જે ભરતી માટેની, એમાં રિસર્ચ યોગાની જે પોસ્ટ ઉપર જે એક નામ આવ્યું છે, તો અત્યારે યુવરાજસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને એમનો આક્ષેપ છે કે આ નામ પહેલેથી જાહેર થઈ ગયું હતું અને આ જ નામ આવશે.
હા. હમ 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 હમ
એ પછી એના માટેનું એમનું એવિડન્સ એવું છે કે એમને યુજીસીને કોઈ મેલ પણ કરેલો છે એડવાન્સમાં કે આ જ નામ આવશે.
કોને?
યુવરાજસિંહ જાડેજાએ
હમ હમ
વાઘ વૈશાલીબેન જે છે એમનું જ નામ આવશે અને એ પ્રકારનો એમને ઈમેલ ઘણા દિવસ પહેલા યુજીસીને કરી દીધો હતો, જેમાં એમનું કહેવાનું એવું છે કે આ સંદર્ભ એટલા માટે કે અમે અગાઉ જ કીધું હતું કે આ જ નામની જાહેરાત થશે અને ભરતીમાં ગેરરીતિ છે.
બરાબર બરાબર. હમ હવે એવું છે કે હા, બરાબર, તો એ સાબિત કરી આપે ને. પણ એવું છે કે કેન્ડિડેટ પાંચ કે સાત હોય, જે લોકો ગોલ્ડ મેડાલિસ્ટ હોય અને બે જ ઉમેદવાર એલિજિબલ થતા હોય, ત્યારે કોઈના કોઈ લોકોને તકલીફ તો રહેવાની જ.
હમ એટલે હા હમ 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 હમ
આપણે પારદર્શક રીતે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા કરેલી છે, એટલે એમનું અનુમાન હોઈ શકે, નહીંતર તો રિઝલ્ટ પહેલાં એ કઈ જ કહી શકે.
હમ હમ અચ્છા.
રિઝલ્ટ પહેલાં કહેવું એટલે અનુમાન જ થયું ને.
હમ અચ્છા.
અનુમાન. હા જી, બોલો.
હમ એટલે એમનો આક્ષેપ એવો છે કે ગેરરીતિથી ભરતી થઈ છે અને કંઈક ને કંઈક આમાં તપાસ થવી જોઈએ, એમનું કહેવાનું એવું છે.
હા, એ તો
અત્યારે આક્ષેપ એવા કરે છે.
હા હા બરાબર છે. આક્ષેપ કરતા હોય તો એમને એમને પ્રમાણ આપવું જોઈએ.
હમ
મારું એવું કહેવું છે કે જો જે પણ પ્રકારની જે ભરતી થઈ છે એમાં ખોટું થયું હોય તો ખોટું થવા કઈ જગ્યાએ ખોટું થયું છે, કોને કર્યું છે, એનું પ્રમાણ એમને આપવું જોઈએ.
હમ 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 જી. તો સર પછી આ લોકો એડવાન્સમાં કઈ રીતે નામ જાહેર કરી ચૂક્યા છે યુવરાજસિંહને એ લોકો?
મારું આટલું જ કહેવાનું છે. હું એ જ કહું હું એ એ જ કહું છું, કેમ યોગમાં કર્યું, બીજા કોઈમાં ના કર્યું, મને કહો.
હમ
આપણે દસ જગ્યા ભરી, દસનું પરિણામ આજ જાહેર કર્યું.
હમ.
કેમ એકનું જ કર્યું, બીજા કોઈનું ના કર્યું? તમારે તમે તમારી જાતે મને પ્રશ્ન કહો, જવાબ આપો.
બરાબર છે.
કે ભાઈ ઉમેદવાર છે એ જે ઉમેદવાર થયા છે પાસ, એ ગોલ્ડ મેડલિસ્ટ છે, એ એમને ખબર હશે.
હમ
બીજી વસ્તુ કે આમાં સાત લોકો આની અંદર ઇન્વોલ્વ થાય છે. કેટલા? ટોટલ પ્રક્રિયાની અંદર સાત લોકો ઇન્વોલ્વ થાય છે મૂલ્યાંકન કરવા માટે.
હમ હમ
એમાં રજિસ્ટ્રાર કે કુલપતિ કંઈ હોતા જ નથી.
હમ
એટલે કોઈને કોઈ જગ્યાએ અહીંયા કોઈ એપ્લિકેશન કરેલી હોય, જેને ખબર છે કે આપણે લાગી શકવાના નથી, એવા લોકો આ ભરતી પ્રક્રિયાની અંદર અનુમાન કરીને કે અને સાચું, ધારો કે આ તો ઠીક છે, બીજા સાત આઠ લોકો લાગે એને અનુમાન કરી શક્યા હોત કોક.
હમ હમ
એક જ જગ્યા હોય અને બહુ જ ઓછી કોમ્પિટિશન હોય એટલે સ્વાભાવિક ખબર પડે કે આ બે ચારમાંથી કોઈ એક લાગશે.
હમ
હવે પેલા બેન અહીંયા પહેલાં કામ કરતા હોય એટલે એમ થાય કે અહીંયા કામ કરતા હતા એ જ લાગશે, એવું અનુમાન કરી લીધું હોય.
હમ
અહીંયા બીજા બે લોકો કામ કરતા હતા એ પણ લાગ્યા છે, કેમ એમનું અનુમાન ન કર્યું?
અચ્છા સર, આપણે સક્સેસફુલ અને અનસક્સેસફુલ કેન્ડિડેટ્સનું લિસ્ટ હજી જાહેર નથી કર્યું.
વેબસાઇટ ઉપર મુકાઈ ગયું છે.
ક્યારે મૂક્યું સર? આજે મૂક્યું આપણે?
હા, આજે આજે જ.
કારણ કે અમારા પત્રકાર સવારમાં પણ આપની જોડે આવ્યા હતા અને બપોરે પણ આવ્યા હતા, ત્યારે તમે એવું કીધું કે નથી આવ્યું.
હા, એમને મેં મોક એમને મેં તમારા પત્રકારને મેં જે એમને કહ્યું કે મારે સિલેક્ટ કોણ થયા છે એની યાદી જોઈએ છે, એટલે મેં યાદી આપી અને યુનિવર્સિટીમાં એક વાગે મેં મૂકી દીધું છે કે કોના કેટલા માર્ક્સ છે, ફેલ છે.
જી. હમ હા. હમ
તમે એમાં જોશો તો એ જે વૈશાલીબેનની તમે વાત કરો છો ને એમાં બે જ લોકો પાસ થાય છે.
હમ
તમે તમે સમજો નવ જણા છે, એમાં તમને જ ખબર છે કે આમને કમ્પ્યુટર નથી જ આવડતું.
હમ
જેને કમ્પ્યુટર આવડે છે એવા લોકોની સ્પર્ધા થવાની છે.
હમ
હવે એમાંની સ્પર્ધામાં બે છોકરા માત્ર પાસ થયા છે.
હમ
એ એક અમારા યુનિવર્સિટીમાં કોલેજમાં એક છોકરો અભ્યાસ જ કરે છે એ છે, અને એક વૈશાલીબેન છે.
હમ
એટલે યુનિવર્સિટીએ સંપૂર્ણ પારદર્શકતાથી આ કામ કરેલું છે.
હમ
કેટલાક લોકો પહેલાંથી જ અનુમાન આવું તો આ યુનિવર્સિટીની જ્યારે ભરતી પ્રક્રિયા હોય ત્યારે પહેલાં તો એડવાન્સમાં ઇન્ટરવ્યૂમાં કહી દે છે લોકો.
હમ
એટલે આ આ તો અમારા માટે નવું નથી.
અચ્છા.
હા, કારણ કે એ એ પહેલાંથી જ એને અનુમાન કરી લે કે ત્રણ જણા છે એમાં આ લાગવાના છે.
જી સર. હમ હમ હમ
હવે એ હોશિયાર હોય ને લાગે, ના લાગે તો કે ભાઈ લાગી ના શકે, પ્રયત્ન કર્યો. એટલે એ બધી મનગઢંત વાતો છે અથવા એમના પેલા ઊભા કરેલા ખ્યાલો છે. બાકી ભરતી પ્રક્રિયામાં કોઈ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી અમારા ત્યાં.
અચ્છા. તો આ હતા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર કે જેમનું કહેવું છે કે બધું જ સમૂહ સૂત્રું પાર પડ્યું છે, કોઈ ગેરરીતિ નથી થઈ. Yuvrajsinh Jadeja મનગઢંત કહાની બનાવી અને આક્ષેપ કરી રહ્યા છે યુનિવર્સિટી પર, કોઈ પણ પ્રકારની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ નથી થઈ. હવે યુવરાજસિંહનું સાંભળીએ વાત કે શું કહેવું છે એમનું. જી યુવરાજસિંહ.
રજિસ્ટ્રારનું કહેવું છે કે તમે જે આક્ષેપ લગાવો છો એ ખયાલી વાત છે અને મનગઢંત છે. શું કહેશો?
ખાસ કરીને રજિસ્ટ્રારને પણ કહેવાનું, તેની સાથે સાથે ગુજરાત રાજ્ય સરકારને પણ કહેવાનું અને કેન્દ્ર સરકારને પણ કહેવાનું કે યુવરાજસિંહનું અનુમાન જો આટલું સટીક હોય, આટલું સચોટ હોય, અથવા તો યુવરાજસિંહને કે કહેવાય કે ભાઈ આ જે આઠ જણા હતા, આજે અમે જોયું કે લિસ્ટમાં આઠ જણા હોય અને આઠ જણામાંથી એ જ વ્યક્તિ સિલેક્ટ થાય છે કે જેનું અમે નામ આપીએ છીએ. જો અમારું અનુમાન આટલું બધું સાચું પડતું હોય તો અમને તો સત્તામાં લઈ લેવા જોઈએ, તો અમે સીધા જ યુનિવર્સિટીમાં હોદ્દા ઉપર આવી જઈએ. કાલ સવારે કોણ મુખ્યમંત્રી બનવાનું છે, કોણ ગૃહમંત્રી બનવાનું, જો અગાઉથી જ અમને ખબર પડી જતી હોત તો આખી આ વાત જ ન આવત ને. પણ અહીંયા બણગા એ રજિસ્ટ્રાર ફૂંકી રહ્યા છે. રજિસ્ટ્રાર એટલા માટે બણગા ફૂંકી રહ્યા છે કેમ કે અહીંયા જે મિલીભગતના જે આક્ષેપો અને આરોપો છે એ એની પોતાની ઉપર છે. એટલે પોતાની માને તો કોણ ડાકણ કે, એટલે રજિસ્ટર કે પોતાની માને તો ડાકણ નો કે. અને કોઈ સામે ચાલીને કહેવાનું હા ભાઈ મેં ચોરી કરી, કોઈ કહેવાનું જ આ રજિસ્ટ્રાર છે એમ કહેવાનું હા ભાઈ મેં ચોરી કરી છે. પણ અહીંયા ચોરી તો થઈ છે એ વાત સ્પષ્ટ છે. અને જે અહીંયા આક્ષેપો અને આરોપો છે કે ભાઈ જે ઓળખાણવાદ, પરિવારવાદ અને તેની સાથે સાથે અહીંયા જે મિલીભગતના જે આક્ષેપો લાગ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક જે શંકાની સોય રજિસ્ટર ઉપર જાય છે. ત્યાંના અમે જે સ્થાનિક જે ઉમેદવારો છે એ ઉમેદવારો પાસેથી માહિતી મેળવી. ચલો કદાચ ઉમેદવારોનું અમે ન માનીએ, પણ એની સાથે સાથે જે આ સંસ્કૃત યુનિવર્સિટીનો જે સ્ટાફ છે અમે એનો પણ સંપર્ક કર્યો, જે અમારા ઇન્ટરનલ સોર્સ છે અમે એને પણ કામે લગાડ્યા. ત્યારે જે માહિતીઓ અમારી સામે આવી કે ભાઈ આવું યુવરાજસિંહ તમે એક લાવ્યા સામે, બાકી આવું તો ઘણા સમયથી આ સંસ્કૃત યુનિવર્સિટીમાં ચાલે છે અને આ પ્રકારના ઓળખાણવાદ, પરિવારવાદના લોકો એ અત્યારે પણ આ જ સંસ્કૃત યુનિવર્સિટીમાં આ જ રજિસ્ટ્રારના ઘણા બધા પરિવારવાદના લોકો અત્યારે નોકરી કરી રહ્યા છે એવું પણ છે.
રજિસ્ટ્રારના રજિસ્ટ્રારના પરિવારના લોકો,
રજિસ્ટ્રારના જ પરિવારના લોકો એ આ સંસ્કૃત યુનિવર્સિટીની અંદર જ નોકરી કરી રહ્યા છે, એ પણ પ્રોફેસર તરીકે.
યુવરાજસિંહ યુવરાજસિંહ મોટો આક્ષેપ કરે છે કે રજિસ્ટ્રાર પોતે પણ એમના પરિવારના લોકોને આ જ રીતે નોકરી પર ચડાવી ચૂક્યા છે. આ પણ ગંભીર આરોપ છે, ખરેખર તપાસનો વિષય છે. પરંતુ અમે આજે સવારે જ્યારે અમને માહિતી મળી કે કંઈક તો આ મામલે ચાલુ થઈ રહ્યું છે કે આગળ વધવા જઈ રહ્યું છે, ત્યારે અમે સંસ્કૃત યુનિવર્સિટી ખાતે અમારા સહયોગી પત્રકારને મોકલી અને સક્સેસફુલ અને અનસક્સેસફુલ કેન્ડિડેટનું જે લિસ્ટ હોવું જોઈએ એ મેરિટની અમે માંગણી કરી, પરંતુ ત્યાં સુધી એ મેરિટ બન્યું નહોતું અથવા તો એ મેરિટ યુનિવર્સિટી જાહેર કરવા માંગતી નહોતી. એ પ્રકારનો જવાબ મળ્યો કે અમે હવે તેને ઓનલાઈન વેબસાઇટ ઉપર મૂકી દઈશું. આ અમને જે લિસ્ટ ન મળ્યું બાદમાં હવે રજિસ્ટ્રારનું કહેવું છે કે અમે એક વાગે ઓનલાઈન એટલે કે અમારી વેબસાઇટ પર આ લિસ્ટ મૂકી દીધું છે. તો શંકા ઉપજાવે એવી વાત તો ચોક્કસ છે કે સક્સેસફુલ અને અનસક્સેસફુલ કેન્ડિડેટની યાદી પહેલાં કેમ જાહેર ન કરવામાં આવી, નોકરી કોને લાગી ગઈ છે, એટલે કે કોણ સક્સેસ છે પોસ્ટ માટે એ લોકોના નામ પહેલાં આવે છે. આની સાથે જ એક મહત્ત્વની વાત એ છે કે રજિસ્ટ્રારનું એવું પણ કહેવું છે કે યુવરાજસિંહ જે રીતે આક્ષેપ કરે છે કે મેં અગાઉ કહી દીધું હતું કે આ જ વ્યક્તિને નોકરી મળશે, તો કોઈ પણ વ્યક્તિ ઇન્ટરવ્યૂ સારું જાય અથવા તો કોઈ હોશિયાર છે કે જેને કોમ્પ્યુટર આવડે છે અને આ બાબતની જે એલિજિબિલિટી જોઈએ છે એમાં કોઈ બીજું છે જ નહીં, તો જાહેરાત કરી શકે અગાઉથી કે આ જ વ્યક્તિ પાસ થશે, એવું થયું છે. એટલે કે એમનું કહેવું છે કે એઝમ્પશન છે.
પણ યુવરાજસિંહનું એવું પણ કહેવું છે કે આ વાત મેં પરીક્ષાની પહેલાં કીધી હતી, ત્યારે વિચારવા લાયક છે. યુવરાજસિંહ, એ ઘટના શું છે?
ખાસ કરીને જોવા જઈએ તો તુષારભાઈ, આજે આખી જે ભરતી પ્રક્રિયા છે સંસ્કૃત યુનિવર્સિટીની અંદર અલગ અલગ કેડરની જે ભરતીઓ લેવામાં આવેલી છે, એમાં અમે એક ભરતી વિશે જ જાણ કરી અને આજે રજિસ્ટરનું અમે માધ્યમથી તમારા માધ્યમથી જે બાઇટ સાંભળી તો એમાં એમનું પણ એવું કહેવું છે કે ભાઈ કેમ એક વિશે જ એને કીધું, કેમ અલગ અલગ કેડરો, તમે તો દસ કેડરો વિશે પરીક્ષા લેવાની છે એના વિશે કેમ કાંઈ ન થયું? પણ ભાઈ અમને માહિતી એકની જ મળી તો અમે એકનું જ કહીએ ને. આજે જેની માહિતી અમને મળે છે એ એકની માહિતી, અને કઈ છે ક્યારે, એવું તો છે નહીં કે અત્યારે તાત્કાલિક અમે કહી દીધું હોય કે આ જે અમને માહિતી મળી એ માહિતીના આધારે અમે પહેલાં વહેલાં યુજીસીને જાણ કરી અને યુજીસીને જાણ એ કંઈ અત્યારે તો કરી નથી. આ નવ જાન્યુઆરી એટલે આમ જોવા જઈએ તો આઠ જાન્યુઆરી રાતે અમે આ જાણ કરી છે અને આ સમય પહેલાં અમારી પાસે જે અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા જે માહિતી મળી ને એ તો કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ જે લેવામાં આવનાર હતો, લેવાયો નહોતો, લેવામાં આવનાર હતો, ત્યાર પહેલાં અમને માહિતી મળી ગઈ હતી કે ભાઈ આ જ વ્યક્તિ, એટલે કે ભાઈ જે વ્યક્તિનું નામ છે વાઘ વૈશાલીબેન કેશુરભાઈ, એ લાગવાના છે. ત્યારથી લઈ અમે આખી તપાસનો દોર શરૂ કર્યો. જ્યારે અમારી પાસે સટીક બાબત સામે આવી કે ના, આમાં કંઈક દાળમાં કંઈક કાળું છે, એટલે પહેલી વહેલી જાણ અમે યુજીસીને કરી, શિક્ષણ મંત્રીને કરી, શિક્ષણ સચિવને કરી, આદરણીય ઋષિકેશભાઈ પટેલને પણ અમે આ જાણ કરી છે. અને એવું જરા પણ નથી કે ભાઈ કદાચ અમારું અનુમાન એ જે રીતે કહી રહ્યા છે કે ભાઈ આ લોકોનું અનુમાન છે, પણ અનુમાન આઠ વ્યક્તિમાંથી એક વ્યક્તિનું અનુમાન કઈ રીતે લાગે? ચલો કાલ સવારે તમે એક અનુમાન લગાડો કે આઈપીએલની અંદર દસ ટીમ છે અને દસ ટીમની અંદર આઠ ટીમ જીતશે એવું તમે અનુમાન લગાડીને બતાડો, અને એક ટીમ જીતવી પણ જોઈએ એવું જો રજિસ્ટર અનુમાન લગાડીને બતાવે તો સાચા કહીએ, આ અમારું કોઈ અનુમાન નથી.
એટલે જે કોમ્પ્યુટર ટેસ્ટની વાત કરી રહ્યા છે એ પહેલાં તમે કીધું.
ચોક્કસપણે અમારી પાસે માહિતી પણ એ પહેલાં જ હતી અને એ દિવસે પણ જાણ કરી દીધી જે દિવસે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ સીપીટી જેને કહીએ છીએ, અને સીપીટી ટેસ્ટમાં એ વ્યક્તિને પણ માર્ક આવેલા છે. આજે જે રીતે અલગ અલગ કહી શકાય કે સોમનાથ યુનિવર્સિટીની જ વેબસાઇટ છે તો એની ઉપર માર્ક મૂકવામાં આવ્યા છે. બે વ્યક્તિઓ છે એને પાસ કરવામાં આવી, એક વ્યક્તિને ટૂંકમાં બાકીના જે છ વ્યક્તિઓ છે એને ફેલ કરવામાં આવે છે. આ પ્રકારની વાત છે, એમાં ના જ નથી. પણ આ જે આખી માહિતી છે એ મેં પહેલાં જાહેર કરી હતી. અને પહેલાં ક્યારે તો કે ભાઈ હજી તો રિઝલ્ટ નહોતું એવું, હજી તો કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ નહોતી લેવામાં આવી, ત્યારે અમે અગાઉથી જ આ બધી બાબતોની જાણ એ સત્તાધીશોને કરી હતી. અને સત્તાધીશોની સાથે સાથે ગુજરાત રાજ્ય સરકારના જે શિક્ષણ મંત્રી હોય એને પણ અમે જાણ કરી ચૂક્યા છીએ. છતાં પણ તમે ચલો અમે જાણ કરી, હવે રજિસ્ટરને સીધો જ પ્રશ્ન તમારા માધ્યમથી પૂછીએ છીએ, કઈ સમિતિનું ગઠન કરવામાં આવ્યું અને શું તપાસ કરવામાં આવી? અમે આ એમને જાણ કરી કે ભાઈ આ કોઈ કોઈ અમારી પાસે ચલો આક્ષેપ લગાડ્યો, યુવરાજસિંહ અનુમાન કરીને આક્ષેપ લગાડ્યો, તમે શું એમાં તપાસ કરી? તમે મેલ જોયો? તમે મેલનો રિપ્લાય હજી સુધી યુવરાજસિંહ કેમ ન કર્યો? અથવા તો જે લોકો આની સાથે સંડોવાયેલા હતા એની વિરુદ્ધમાં અથવા તો એની ક્રોસ વેરીફાઈ કરવા માટે તમે શું પગલાં લીધા? રજિસ્ટ્રાર એનો જવાબ આપે કે ના, અમે ક્રોસ વેરીફાઈ કર્યું, કોઈ જગ્યાએ આમાં મિલીભગત થઈ છે કે નથી થઈ, એના માટે કોઈ સમિતિનું ગઠન કરવામાં, કોઈ કમિટીનું ગઠન કરવામાં આવ્યું, શું કરવામાં આવ્યું? રજિસ્ટ્રાર બહુ પાકસાફ હોય તો કરે ખુલાસો.
પણ યુવરાજસિંહ, તમે જે વાત કરો છો એમાં કોમ્પ્યુટરની વાત જે છે કે સીપીટીમાં વધારે માર્ક્સ આવે છે, બીજા લોકો ફેલ થાય છે, જે પ્રમાણે યુનિવર્સિટી યાદી મૂકી છે કે અન્ય કેન્ડિડેટ્સ ફેલ થાય છે, બે જ લોકો જે છે કોમ્પ્યુટરમાં પાસ થાય છે, બાકી ફેલ થાય છે.
તો તમને શું લાગે છે, આ માની લઈએ એક વખત તમારા આક્ષેપની અંદર તથ્ય છે, તો કઈ રીતે આખી ગોઠવણ થઈ?
આ ગોઠવણ જે થઈ છે એમાં અમારી પાસે જે બહુ ઇન્ટરનલ સોર્સ છે એના અમે નામ ક્યારેય પણ જાહેર નહીં કરી શકીએ, કેમ કે જે ઇન્ટરનલ સોર્સ છે એ અમારી પાસે સૌરા જે સંસ્કૃત યુનિવર્સિટી છે એનો જ છે. એની પાસેથી જે અલગ અલગ માહિતીઓ મળી છે એના માધ્યમથી અમે ક્રોસ વેરીફાઈ કર્યું છે અને ક્રોસ વેરીફાઈ કરીને જ અમે આ બાબતોમાં ચાલ્યા છીએ. એમનું જે કહેવાનું થાય છે કે ભાઈ રજિસ્ટ્રાર અને જે આ વ્યક્તિ છે, જે લાગનાર જે વ્યક્તિ છે, જેનું અમે નામ આપી રહ્યા છીએ બેનશ્રીનું, એ બેનશ્રીના સસરા અને રજિસ્ટ્રારની કંઈક મિલીભગતથી આ કૌભાંડને અંજામ આપવામાં આવ્યો છે. એ બાબત એમના જે ઇન્ટરનલ સોર્સ, અમારા જે ઇન્ટરનલ સોર્સ છે જે એમની સાથે જ નોકરીઓ કરે છે, એમના દ્વારા જ આ બધી માહિતીઓ જે છે એ ઉજાગર કરે. એટલે અમે ભાઈ તમારા ઘરના જ ક્યાંક ને ક્યાંક જે છે એ જ તમારી વાતને ઉજાગર કરે છે. એટલે જે વિદ્યાર્થીઓ છે, મહેનતુ વિદ્યાર્થીઓ તો કહેવાના જ છે, કારણ કે મહેનતુ વિદ્યાર્થીઓ આજે લાગ્યા નથી. એટલે મહેનતુ વિદ્યાર્થીઓને એ પણ રંજ છે કે અમે આટલી મહેનત કરીએ છીએ, આ બધા પદ માટે દિવસ રાત એક કરીએ છીએ, એના માતા પિતા જે પેટે પાટા બાંધીને ભણાવી રહ્યા છે છતાંય એને મહેનતનું ફળ નથી મળતો, એને એનો હકનો રોટલો નથી મળતો. અને જે બેઈમાન છે, જે ક્યાંક ને ક્યાંક રાજકીય વગ અને જે આર્થિક વગ ધરાવે છે અને જેનું સેટિંગ સીધા જ રજિસ્ટ્રાર જોડે હોય, એ જ લોકો આમાં સેટિંગથી આવી જાય તો આમાં મહેનત કરનાર જાય ક્યાં? એટલે મહેનત કરનાર વર્ગ આજે ક્યાંક ને ક્યાંક એમાં મારી સાથે સાક્ષી પુરાવે છે. મારો ઇન્ટરનલ સોર્સ મારો વિદ્યાર્થી પણ છે અને ત્યાંનો લોકલ સ્ટાફ પણ છે, જેની સાથે મેં આ વાતની પુષ્ટિ કરી. અને આ વાતની પુષ્ટિ હવે ચોક્કસ કહું છું તુષારભાઈ કે આ તપાસનો વિષય છે, તપાસ એ નિષ્પક્ષ થવી જોઈએ. આ જે પરીક્ષા છે એમાં કોઈ એસઆઈટીનું ગઠન થવું જોઈએ અને એ એસઆઈટી આમાં નિષ્પક્ષ તપાસ કરી અને ફરીથી આ જે ભરતી પ્રક્રિયા છે એ લે અને પારદર્શિતાપૂર્વકની લે, જેથી કરી મહેનતુ વિદ્યાર્થીઓને ન્યાય મળે.
જી, તો આ હતા યુવરાજસિંહ, જેમનો સીધો જ આક્ષેપ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પર. એમનું કહેવું છે કે મિલીભગતના આધારે ભરતી થઈ ગઈ છે અને હવે તપાસ માંગી લે તેવો આ વિષય છે. એસઆઈટીનું ગઠન કરવામાં આવે, ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે અને ફરીથી આ પરીક્ષાને પારદર્શકતા સાથે લેવામાં આવે. હવે જોઈએ યુનિવર્સિટી શું કરે છે. પાક સાફ સાબિત થવાની ચેલેન્જ યુવરાજસિંહ આપી રહ્યા છે યુનિવર્સિટીને. જોઈએ યુનિવર્સિટી પોતાને પાક સાફ સાબિત કરવા માટે હવે શું કરે છે. આ જ પ્રકારની વાતો, અહેવાલો, સમાચારો, વિશ્લેષણો સાથે આવતો રહીશ. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.